આજે શનિ જયંતિ નિમિત્તે porbandar નજીકના હાથલા ગામે આવેલા શનિદેવના મંદિરે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. શનિદેવના મંદિર ખાતે પૂર્વ કેબિનેટ મંત્રી ચુડાસમા તેમજ સેવાભાવી સંસ્થાના અગ્રણીઓ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. porbandar નજીકનું હાથલા ગામ એ શનિદેવનું જન્મસ્થળ ગણવામાં આવે છે. અહીં શનિદેવનો જન્મ થયો હોવાથી બાલ્યાવસ્થામાં શનિદેવ બિરાજે છે, જેથી મહિલાઓ પણ આ મંદિરના ગર્ભગૃહમાં પ્રવેશ કરી શનિદેવના દર્શન કરી શકે છે. આજે વૈશાખ વદ અમાસ એટલે કે શનિ જયંતિના દિવસે આ મંદિર ખાતે વહેલી સવારથી જ સમગ્ર રાજ્ય અને અન્ય રાજ્યમાંથી પણ ભક્તજનો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. ભક્તોએ અહીં શનિદેવના દર્શન કરી પોતાની પનોતી ઉતારી અને શનિકુંડમાં સ્નાન કર્યું હતું. આ ઉપરાંત કાળા અડદ, તેલ અને નાળિયેર જેવા વિવિધ દ્રવ્યોથી શનિદેવની પૂજા અર્ચના કરી હતી.
આપ સૌને જય શનિદેવ. શનિદેવની કૃપાથી છેલ્લા ચૌદ વર્ષથી શનિવારની અમાસ હોય કે પછી આજની જેમ શનિ જયંતિ હોય, હું અને મારા બંને બાહુભાઈ મિત્રો, એક અમદાવાદના અને એક પોરબંદરના, અમે ત્રણેય અચૂક રીતે દાદાના ચરણોમાં વંદન કરવા આવીએ છીએ. આજે પણ દાદાને પ્રાર્થના કરીને દેશનું ચોમાસું સારું થાય, ગુજરાતનું ચોમાસું સારું થાય એટલા માટે પ્રાર્થના કરી છે. જે પરિણામો આવ્યા છે એ માટે દાદાનો આભાર માન્યો છે અને દાદાને પ્રાર્થના કરી છે કે આ એનડીએનું ગઠબંધન એ સારી રીતે આગળ ચાલે, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશ વિશ્વગુરુ બને અને સૌની સુખાકારી માટે મેં શનિદેવને પ્રાર્થના કરી. જય શનિદેવ.
સર, કેટલા સમયથી આવો છો અહીં?
મેં શરૂઆતમાં જ કહ્યું, છેલ્લા ચૌદ વર્ષથી આવું છું.
હે?
નમસ્કાર, ઓમ નમો નારાયણ, જય શનિદેવ. હું મહંત શ્રી ચિરાગપુરી બાપુ, હાથલા શનિદેવ મંદિર ધામ. આજે શનિ ગુરુવારના દિવસે શનિ મહોત્સવ ઉજવી રહ્યો છે. શનિ મહારાજના ભાવિ ભક્તો લાખોની સંખ્યાની અંદર આ મંદિર આવી પોતાની મનોકામના સિદ્ધિ કરવા, ભગવાન શનિ મહારાજને રાજી કરવા સ્નાન આદિ કરી, વસ્ત્ર ઉતારી, પોતાના ચંપલ ઉતારી ભગવાનને સરસવનું તેલ ચડાવી રાજી કરે છે. બહુ લાખો અહીંયા આવે છે. અહીંયા વિશેષ કરી શનિ મહારાજની લેડીઝ અને જેન્ટ્સની બંનેની પૂજા થાય છે. શનિ મહારાજ બાળ સ્વરૂપ હોવાથી અહીંયા લેડીઝ પણ પૂજા કરી શકે છે. અનેરો મહત્વ છે. આજે હાથલા ગામે શનિ મંદિરની અંદર માનવ મેળામણ એટલું ઉમટી પડ્યું કે ભગવાનની ખૂબ કૃપા બધા ઉપર વરસે એવા મહંત પરિવાર તરફથી આશીર્વાદ. અને શનિ મહારાજના જન્મ મહોત્સવ ઉપર હું એટલું કહું છું, જે લોકો અહીંયા હાથલા ન આવી શક્યા હોય એના માટે ઘરે બેસી પીપળાના ઝાડ નીચે જઈ સૂર્યાસ્ત પછી દીવો પ્રગટાવી ભગવાન શનિ મહારાજને વંદન કરી ત્યાં પણ પૂજા કરી શકે છે. તો આવો અનેરો મહત્વ છે. અહીંયા શનિ મહારાજ, હનુમાનજી મહારાજ, પનોતી દેવી તેમજ કાળભૈરવ મહારાજ બિરાજમાન છે. આવો શનિ મહારાજનો મહિમા છે. મંદિર ટ્રસ્ટ દ્વારા, મંદિર દ્વારા, પૂજારી પરિવાર દ્વારા અહીંયા ભક્તો જે પણ આવે છે એના મંડપો જમવા માટે, રોકાવા માટે બહુ સારી એવી સુવિધા છે. અને ભગવાન શનિ મહારાજની આવી કૃપા બધા ઉપર બની રહે એવા શુભ આશીર્વાદ. બોલ શનિ મહારાજ કી.
છે ને ના ક્યાં કે જો મને ખબર હોત તો મારો દી આ આવવાનો હતો.
મારું નામ રેખાબા જસુભા વાઘેલા. અમે જુનાગઢથી આવી છીએ. અમે આ બે વાર આવ્યા.
એક ગાય રૂપિયા રોકડા ગણગણ આપી છે.
અમને શનિદેવ ઉપર પૂરી શ્રદ્ધા છે. આજના દિવસે એવું કહેવામાં આવે છે કે મામા અને ભાણેજ જો બે એક સાથે શનિદેવની દર્શન કરવા માટે આવે તો એના અઢી વર્ષની જે કષ્ટી છે, જે પનોતી છે, એ દૂર થઈ જાય છે.
અને દ્રૌપદી કે બધા બેઠા કૌરવ સભામાં, શું તમે બેઠા છો? હું શરમાવ છું, તમે આભના થાંભલા એની પુત્રવધુ સાવચું. અધર્મી સભામાં બહુ અકળાવશું અને પાંચ ધાર્યા પછી હવે પછતાવશું.
અને અમારી એ પનોતી અમને એવું લાગ્યું, ગયા વર્ષે અમે આવ્યા હતા કે અમારી કષ્ટી કપાણી છે.
પાપીયા આબ ચોટલો પકડશે, ધક્કા મારી આમને તેમ ઢહળશે.
એટલે આજના દિવસે અમારા ભાણીબાને અને એમના મામાને બેયને દર્શન કરાવવા અર્થે આજે શનિ જયંતિના દિવસે અમે લોકો અહીંયા દર્શન માટે આવ્યા છીએ.
પાપીયા આબ ચોટલો પકડશે, ધક્કા મારી આમને તેમ ઢહળશે. મને નહોતી ખબર આવા નમાલા નીવડશે.
અને અમને પૂરી શનિદેવ ઉપર શ્રદ્ધા છે અને શનિદેવ આપણા કામ કરે જ છે, પણ તમારા મનની અંદર શ્રદ્ધા હોવી જોઈએ.
મને ખબર હતી કે આ નમાલા નીવડશે. મેં તો આમ આવ્યું હતું કે પાંચ બલરામનું માગ્યું હતું. રૂપમાં સુંદર હોય, તલવાર બાજીમાં હોય, ધર્મ નિષ્ઠ હોય, ગદાધર હોય.
દરેકના કામ શનિદેવ કરે છે, પણ આપણી અંદર શ્રદ્ધા હોવી જોઈએ. અમને પૂરી શ્રદ્ધા છે કે શનિદેવ અમારી કષ્ટી કાપે છે, એટલે અમે દર્શન અર્થે આવ્યા છીએ અને જ્યારે શનિદેવનો હુકમ થશે ત્યારે અમે પાછા આવશું.
આ પાંચમો મેં વરદાન માંગ્યું હતું. મારે પતિ રૂપે પાંચ પાંડવ આવ્યા અને મને ખબર હોત કે આ ગૌદાન કરતા તો ગૌદાન મહાદાન.
હાલો, આજે અમે એને શનિ જયંતિ છે એ માટે અમે આઈસ્ક્રીમ લઈને આવેલા છીએ અને એક એક લાખ ને નેવું હજારની આઈસ્ક્રીમ છે અને દસ વર્ષથી અમે આઈસ્ક્રીમનું વિતરણ કરીએ છીએ અને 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 ફૂલ ઉનાળો છે અને આઈસ્ક્રીમ અમે બધાને ખવડાવવા માટે કાયમ માટે દર શનિવારે, દસ શનિ જયંતિ અમે ખવડાવવા આવીએ છીએ.
કેટલા વર્ષથી આવો?
દસ વર્ષથી આવી છીએ અમે.
આજે તમે ક્યારે ક્યારે નીકળ્યા ક્યારે?
રાજકોટથી નીકળે છે અમે દસ વર્ષે. કાલે રાજકોટથી નીકળ્યા હતા રાતના, સવારના અમે પહોંચ્યા છીએ. સવારથી સાંજે સાત સુધી એક લાખ ને નેવું હજારની આઈસ્ક્રીમ ખવડાવી છે.
મારું નામ નીતાબેન કલ્પેશભાઈ પારેખ છે. હું વ્યારા, સોનગઢ વ્યારાથી આવેલી છું. જ્યાં ઉકાઈ ડેમ છે ને ત્યાંથી નજીક સત્તર અઢાર કિલોમીટર અમારું ગામ પડે છે અને હાથલા તો લગભગ અમને સાતસો સાડી સાતસો કિલોમીટર દૂર પડે છે. અમે લગભગ શનિ જયંતિએ ત્રણ વર્ષથી આવીએ છીએ. લાસ્ટ કોરોનામાં મંદિર બંધ હતું ને તો અમે બહારથી ધજાના દર્શન કરીને જતા રહેલા. અમને શનિદેવ પર એટલી શ્રદ્ધા છે, શનિદેવ અમારા બધા મનોકામના પૂરી કરે એવી અમે શનિદેવને પ્રાર્થના કરીએ છીએ અને અમે દર્શન કરી ધન્યતા અનુભવીએ છીએ.
આજે શનિ જયંતિ નિમિત્તે રાજ્યના પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ આ મંદિર ખાતે દર્શનાર્થે આવ્યા હતા. છેલ્લા ચૌદ વર્ષથી તેઓ શનિ જયંતિના દિવસે ખાસ દર્શનાર્થે આવે છે. તો તેમની સાથે પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા સહિતના ભાજપના આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.